ની અંદર શૈક્ષણિક, આર્થિક, મજૂરી વર્ગ કરતો હોય, પછી આપણો સમાજ અહીંયાથી બહાર જઈને મજૂરી કરીને જીવતો હોય ને પોતાના વતનમાં આવે. મિત્રો, મને એક દુઃખની વાત કરવું છે કે આપણા વિસ્તારમાં જે ડુંગળી આપણે ઢોરા સારી ખાતેલા, એ ડુંગળીમાં એવું કહેતું કે અહીં હું પાકે એમ. અને એ ડુંગળીની અંદર જ્યારે આપણે જાણતા થયા કે ડુંગર ને ડુંગરીઓ ને પાદરની અંદર ખનીજો હજારો કરોડ રૂપિયાનું ખનીજ છે અને એ ખનીજના માલિક આપણે બનવાનું હોય ત્યારે સરકાર આવી લઈ જાય, ચાલે? ચાલે ખરું મિત્રો? અવાજ તો કરો, ના ચાલે ને? એ ડુંગળીમાં ઢોરા સારી ખાઈને આપણો આદિવાસી જીવો છે અને એ ડુંગળીને આપણે એમ કહે કે હવે અમારે સરકાર લઈ લેવાની છે. અરે ભાઈ, માલિક અમી છે, તમે માલિક નથી. આ જોઈ લેવાનું, સાંભળી લેવાનું, કાયદાકીય રીતે આ વસ્તુને આપણે જાણવાની છે. અનુસૂચિ 5માં સંપૂર્ણ અધિકાર આપણો છે, ગ્રામ સભામાં સંપૂર્ણ જમીનનો અધિકાર આપણો છે. અને તોય છતાં આટલા બધા બંધારણમાં અધિકાર હોવા છતાં પણ આપણે સરકારની સામે જઈને આંદોલનો કરવા પડે. એટલે આપણે આ સરકારો કેટલી નકન પાયમાલ કહેવાય, નકામી કહેવાય અને એના પદાધિકારીઓને શરમ આવી જોઈએ. આદિવાસી હોવા છતાં પણ આદિવાસીના થતા નથી. આ આપણા માટે સમજવાની જરૂર છે. અને વિચાર કરો, એક એક્ઝામ્પલ આપી દઉં, સમય બહુ નથી, પણ જેટલી પણ જમીનો હતી એમાં આપણે મહેનત કરી, મજૂરી કરી, એમાં મકાઈ, તુવેર, કપાસ જે પકાયું એ પકવીને આપણા યુવાનોને આજે શિક્ષિત કર્યા અને ભણ્યા અને કાયદાની ભાષાઓ જાણતા થયા, બોલતા થયા, ત્યારે આ લોકોએ આપણી સ્કૂલોમાં શિક્ષકો ઓછા કરી દીધા, આપણી સ્કૂલો બંધ કરી દીધી. એમને થઈ ગયું, ખબર પડી ગઈ કે આ લોકો બંધારણ વાંચે છે, આ લોકો કાયદા જાણે છે, એટલે અમારી સામે સવાલો કરશે. તો આપણે આપણી શાળાઓ, સ્કૂલો અને શિક્ષણ માટે પણ આપણે આ મુદ્દા માટે પણ લડવાની જરૂર છે અને આપણા માંગણી કરવાની જરૂર છે. હવે ગામડે ગામડે, શહેરે શહેરે જ્યાં પણ રહેતા હોય આપણા આદિવાસી ભાઈ બહેનો, એ આપણે એમની સામે અવાજ કરીને કહેવું કે ભાઈ, અમારા હક અને અધિકાર માંગીએ છીએ, અમે તમારી પાસે કોઈ જાતનો બીજી ભીખ માંગતા નથી. અને એક વાત ખાસ કરીને આપણે કરવી છે કે જ્યાં ખનીજ હોય અને અનુસૂચિ 5 હોય અને અત્યાર સુધી ડુંગરના અડદિયા કરી ખાધા, એ અડદિયા જે આપણે કરતા એ ડુંગરની અંદર જ્યારે ખનીજ નીકળે તો શેડ્યુલ 5 અને અનુસૂચિ 5 ની અંદર ગ્રામ સભા એવું કહે છે કે આ જમીન એક ઇંચ પણ જમીન સરકારની નથી, તો સીધો તમે એ ખેડૂત આપણે એના માલિક થઈએ. અને આજે જો સરકારને આપણા વિસ્તારમાં આવીને ખનીજ લેવું હોય તો આદિવાસી વિસ્તારમાં આદિવાસીની ગ્રામ સભાનું પરમિશન પહેલું માંગવું જોઈએ અને આપણા ખેડૂતને એનું પ્રાધાન્ય પહેલું મળવું જોઈએ. તો આ લોકો સીધા જમીન લઈ લેવાની અને ખેડૂતોને અહીંથી હટાવી દેવાના અને પછી આપણને પાછા ક્યાં ને ક્યાં ભટકાવવાના. એના કરતા હજુ પણ જાગી જજો અને જાણી લેજો કે જે કઈ ખનીજ છે એ ખનીજ આપણી જમીનનો છે, તો આપણે એના માલિક છે. આજે આપણે કરોડપતિ બનવાનું હોય તો હજુ પણ આપણને અહીંયા મજૂર બનાવવા માટેની તૈયારીઓ કરે છે મિત્રો. આ જાણી લેજો, આ સમજી લેવાની વાત છે. અને 28 ગામના જેટલા પણ મારા યુવાનો અને વડીલો અહીંયા આવ્યા છે, આ ટીનાભાઈ ભીલ હુંકાર કરે છે કે આખો ભીલ પ્રદેશ તમારી સાથે છે, કોઈની તાકાત નથી તમારી જમીનો લઈ શકે. અમે હાઇડ્રો પ્રોજેક્ટ માટે પણ લડ્યા છે અને તમારી સાથે પણ લડવા તૈયાર છે. આજ ભૂમિ પર, આજ મંચ પર જ્યારે રાઠવા સમાજની ઓળખનો પ્રશ્નની મીટિંગ કરવામાં આવી ત્યારે પણ મેવાત ભીલ સમાજ અને આખા ભીલ સમાજ વતી અમારું સમર્થન રહ્યું હતું અને આજે પણ તમારી જોડે અમારું સમર્થન રહેશે. જ્યારે જ્યારે મારા આદિવાસી સમાજની ઉપર રાઠવા સમાજનો ઓળખનો પ્રશ્ન આવ્યો, આજ મેદાનમાં, આજ સ્ટેજ પરથી ટીનાભાઈ ભીલ ખુલ્લું સમર્થન તમને આપ્યું હતું અને આજે પણ તમારી પાસે સમર્થન રહેશે. અને સમય વધારે થઈ ગયો છે, બોલવાના મુદ્દા વધારે છે, પણ અહીંયા મારી વાતને એક નારા સાથે તમારો બધાનો અમે તમને આટલી એનર્જી સાથે જો સહકાર આપતા હોય તો આ એક નારો પણ તમે એનર્જી સાથે બોલજો. જય જોહર કા નારા હૈ,
ભારત દેશ હમારા હૈ.
જય જોહર કા નારા હૈ,
ભારત દેશ હમારા હૈ.
લડેંગે, લડેંગે, અમુ આખા, અમુ આખા. આપવાળો ને અવાજ નહીં આવ્યો. લડવાનું છે, બધાને બોલવાનું છે. હવે અમે તો બોલીશું, પણ હરેક ગામડે બોલવાનું છે. તો આપ સૌ મને શાંતિથી સાંભળ્યા એ બદલ આપ સૌનો હું આભાર માનું છું. અને અહીંની જે કઈ ટીમ છે, અમને આમંત્રિત કર્યા અને અમારું સમર્થન પણ ખુલ્લું રહેશે હરેક લડતમાં. પણ અમારા પણ જ્યારે જ્યારે નસવાડીમાં પણ ઘણા બધા પ્રોજેક્ટો આવી રહ્યા છે, તો આપણે છોટાઉદેપુર જિલ્લાના તમામ આદિવાસી ભાઈ બહેનો, યુવાનો, મિત્રો, વડીલો સાથે મળીને લડવાનું છે. આ લડતમાંથી ક્યારે પાછા નથી પડવાનું. આ મારી વાણીનો અહીંયા વિરામ આપું છું. જોહાર, જય આદિવાસી.
ખૂબ ખૂબ આભાર ટીનાભાઈ ભીલનો. એમનું વક્તવ્ય જોશીલું અને આપણા દિલમાં ચીર કરી જાય એવું છે, એટલે આપણે અન્યાય સામે આપણને સમર્થન આપ્યું છે, એમનો આ સભા વતી ખૂબ ખૂબ આભાર માને છે. તાડકાસલાના સરપંચશ્રીને વિનંતી કે તમારું ઉદ્બોધન કરે. તાડકાસલા ગામના સરપંચશ્રી જતનભાઈ તાડકાસલા.
મોબાઈલ.
તમારું નામ લખાયું છે ભાઈ, એટલે ના તો બીજા તૈયાર છે.
સુરેશભાઈ, મોબાઈલ લઈએ ને, ચોપડો નહીં, મોબાઈલ.
ટૂંક સમયમાં તમારા ગામની સમસ્યાની વિશે વાત કરવાની. સરપંચશ્રી.
બધાને જય જોહાર. આજે જનજાગૃતિ ચિંતન શિબિર કાર્યક્રમ કવાંટ સમગ્ર આદિવાસી સમાજ દ્વારા આયોજિત જીએમડીસી કંપની દ્વારા ભીલ પ્રદેશના 28થી વધુ ગામડાઓમાં થતી જમીન સંપાદન, શિક્ષણ, બેરોજગાર, બંધારણીય હક અને અધિકારો, અનુસૂચિત 5 આદિવાસી રૂઢિગત ગ્રામ સભાનું પાલન વગેરે મુદ્દાઓથી આદિવાસી સમાજ જાગૃત થાય તે હેતુથી આજે આ ભૂમિ ઉપર જે આયોજનકર્તાઓનો હું હૃદયપૂર્વક આભાર માનું છું. ધરતી માતા કી જય. આજે જ્યારે આપણે ભેગા થયા છે ત્યારે ખૂબ સરસ વાત છે. આજે બોલવાની મને ઈચ્છા નથી, પણ થોડું બોલી જાઓ કે જ્યારે જ્યારે આદિવાસી સમાજનું કંઈ ખોટું થાય, જ્યારે જ્યારે આદિવાસી સમાજનું કોઈક નુકસાન જાય, ત્યારે જે કોઈ આ સમાજમાંથી ઊભા થઈને જે પણ કોઈ આપણાને મદદ કરતું હોય, આપણા માટે લડતું હોય, એના પડખે આપણે સૌ ઊભા રહેવું જોઈએ. આદિવાસી આદિવાસીનો ક્યારેય દુશ્મન હોય ના શકે. આપણે આપણી સમાજની એકતા, અખંડતા અને સમરસતાનું સમર્થન કરવું જોઈએ. ગયા વર્ષે પણ આપણે એપીએમસીમાં કવાંટના આપણા વડીલોએ આદિવાસી સમાજ આપણા પાછળ જઈ રહ્યો છે તો એના માટે શું કરવું જોઈએ એમ કરીને આપણને બધા નીતિ નિયમો, મુદ્દાઓ બનાવીને આપ્યા. આપણે ડીજે વગાડવું નહીં જોઈએ, કેમિકલ વાળો દારૂ પીવું નહીં જોઈએ, પાન પડીકી ખાવું નહીં જોઈએ. જો આપણે બધું આ કરવા રહીશું તો આપણે બહુ પાછળ રહી જશું. પેલા ચોટલી વાળા બ્રાહ્મણોને બહુ મજા આવે છે, તમે પડીકી ખાઓ, દારૂ પીઓ અને તમે એવા ને એવા જ રહો, એમને મજા આવે છે. આપણે જાગવાની જરૂર છે. આપણે ઘેટા બકરાને જગાડવાના નથી, આપણે આ જંગલના સિંહોને જગાડવાના છે, જંગલના સિંહોને. આદિવાસી ઘેટા બકરાનું બચ્ચું નથી, આદિવાસી સિંહનું બચ્ચું છે, સિંહનું બચ્ચું. એક વાર ગર્જના કરશે ને તો જગતની અંદર બધા જ કૂતરા બિલાડે હો એની ગુફામાં ભરાઈ જશે. મિત્રો, જાગો, જગાડો અને ભગાડો.
બાબા સાહેબ આંબેડકરના બંધારણને વાંચો. આ દુનિયાની અંદર બે જ બંધારણ છે મિત્રો, એક કુદરતી બંધારણ અને એક માણસે બનાવેલું બંધારણ. પૂરી દુનિયામાં આજે પણ બાબા સાહેબ આંબેડકરે જેટલું ભણ્યા છે ને, એટલું પૂરી દુનિયામાં કોઈ ભણ્યું નથી. આજે કોઈ બાબાની જરૂર નથી, માત્ર ને માત્ર બાબા સાહેબ આંબેડકરની જરૂર છે. અને એની નીતિને સમર્થન કરીને, એના વિચારોને આપણા જીવનમાં ઉતારીને આ સમાજ માટે આપણે લડવું જોઈએ. મિત્રો, વધુ ના બોલતા, મારી તબિયત બરાબર નથી એટલે થોડું ઓછું બોલું. અસ્તુ, જય જોહાર, ધરતી માતા કી જય. સમાજ તરીકે એક રહેજો, કોઈને કોચરાઈ ના કરતા. સમાજ સમય કઠિન આવ્યો છે તો બધા સાથે રહેવું જોઈએ. ક્યારે એકબીજાનો ટાટિયો ના ખેંચીએ. આપણા ભાઈનો આપણે હાથ પકડીએ અને એક પગથિયું ચડતો હોય તો એને બીજું પગથિયું ચડાવવાની કોશિશ કરીએ. ક્યારે પણ આપણા સમાજને આપણે કોતરાઈ ના કરીએ એવું આ મંચ પરથી આપણે સંકલ્પ લઈએ અને આપણે આપણા ભાઈને મદદ કરીએ અને સૌ સાથે મળીને આગળ વધીએ. અને जो भी करना है वो कर लेंगे, हम साथ साथ हैं. ધરતી માતા કી જય. અસ્તુ.
સરપંચશ્રીનો આ તબક્કે આભાર માનવામાં આવે છે. હવે જે કંઈ સભાને અનુલક્ષીને આપણા સમાજના હિતમાં વાતો કરવાની છે, ત્યારે નરેન્દ્રભાઈ રાઠવાને વિનંતી કરું કે ટૂંકમાં તમારું વક્તવ્ય. નરેન્દ્રભાઈ રાઠવા, કનલવા.
દાદા, સુરેશ દાદા કે આસી કઈ ભરેલા કે ગુફા में ઉતરલા.
આદિવાસી એકતા, બધા હાથ ઊંચા કરો. આ ઈસ્ટ ઇન્ડિયા કંપની કરતા પણ ખતરનાક જે બીજેપી કંપનીની સામે લડાઈ લડવાની છે, એ સરકાર નથી, કંપની છે, કંપની. આ ભારત દેશની અંદર ભૂરિયાઓ ગયા. કોણ? ભૂરિયાઓ ને કાળાઓનું રાજ છે, કાળાઓનું. અને તમે મેં ચૂંટીને મોકલ્યા એ એની દલાલી કરે છે, દલાલી. એટલે તમારું નખોદ નહીં વાળે એનું ધ્યાન રાખીને લડાઈ લડવાની છે, બરાબર? આજે જનજાગૃતિ ચિંતન શિબિર કાર્યક્રમ કવાંટ સમગ્ર આદિવાસી સમાજ દ્વારા આયોજિત. અલગ અલગ વિસ્તારમાંથી આદિવાસી સમાજના વડીલો, નવયુવાનો, સામાજિક કાર્યકરો, બહેનો, માતાઓ, ભાઈઓ, મિત્ર, તમને મારે એક સવાલ કરવો છે. આપણે ખેતી સાથે સંકળાયેલા લોકો,
સમય બગાડીને આપણે અહીંયા તાપમાં બેસવાની ફરજ શા માટે પડી? શા માટે આપણે તાપમાં બેસવા પડે અહીંયા? જે બહારથી આવેલા પરોણા, જે East India Company પહેલા આવેલા, આજથી 5000 વર્ષ પહેલા, જેને હું હર વખતે આર્યની ઓલાદો કહું છું, એ પરોણા ભારતમાં આવેલા, એ પંખાની અંદર બેઠા બેઠા હવા ખાય અને આપણે સાલું આ દેશના રાજાઓ આજે આપણે તાપમાં બેસવા પડે. કેટલી કમનસીબની વાત છે. કમનસીબી છે ને આપણી. અરે, યુદ્ધ એ જ આપણું કલ્યાણ છે. આપણે બંદૂકોના સરકારે લાયસન્સ આપ્યા અને એના બાપની ઉંમર થઈ ગઈ, એટલે હવે આપણા લાયસન્સો આ સરકાર કેન્સલ કરી દીધા. અરે ભાઈ, લાયસન્સની હવે જરૂર નથી. તીર કામઠા રાખો, તીર કામઠા. અને તીર કામઠામાં તાકાત છે, હથિયાર નથી, ઓજાર છે, પણ આ ભાજપની કંપનીની સામે લડાઈ લડવું પડશે. મિત્ર, આપણી જે લડાઈ છે ને, એ ગાંધીનગર અને દિલ્હીમાં બેસેલા જે ભારતીય જનતા પાર્ટીની કંપનીના શાસકોની સામે લડાઈ. પણ મિત્ર, એ લડાઈને જીતતા જીતતા આપણા જ લોકો આપણી સામે ઊભા રહી જાય અને આપણે એને જો જીતીશું તો પેલા સુધી પહોંચવાના છે. એટલે આ જેટલા પણ પોલીસ પ્રશાસન હોય અને આઈબી અને સીઆઈડી, એલઆઈબી ના મિત્રો આ નરેન્દ્ર રાઠવાનું ભાષણને રેકોર્ડ કરે અને રાજ્ય સરકાર અને છોટાઉદેપુરના ડીએસપી ને મારી સ્પીચ મોકલે. મારી ચેલેન્જ છે આ ગવર્મેન્ટને. એટલે લોકોને મારે કહેવું છે, નકલી જાઓ, તૈયાર થઈ જાઓ, નહીં તો આવનારી પેઢી જે છે એ પેઢીને ખલાસ કરવા વાળી આ ભારતીય જનતા પાર્ટીની જે કંપની છે એ તમારી જમીનો હાબકી લેશે. 2013ની અંદર સરદાર વલ્લભ પટેલનું સ્ટેચ્યુ બનાવવા માટે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. તે વખતે રંગા બિલ્લા હતા. રંગા, રંગા એટલે કોણ ખબર? આ ભારત દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું નામ રંગા, રંગા. અને બિલ્લો એટલે અમિત શાહ. આ 2013ની અંદર સરદાર વલ્લભ પટેલનું સ્ટેચ્યુ બનાવવા માટે એનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું, ત્યારે પણ ત્યાં તડવી સમાજના લોકો વિરોધ કરતા હતા. ત્યારે આપણા સમાજના ધારાસભ્યો અને સાંસદ સભ્ય ચૂંટાયેલા એ લોકો એમને દલાલી કરી, દલાલી.
અને દલાલી એવી કરી કે આ સરદાર વલ્લભ પટેલનું સ્ટેચ્યુ બનશે તો તમને રોજગારી મળશે અને રોજગારી મળવાથી તમારું જીવન ધોરણ ઊંચું આવશે અને આદિવાસીઓ આગળ વધશે. અને ધીરે ધીરે સરદાર વલ્લભ પટેલનું સ્ટેચ્યુ બનાવવાના કામની શરૂઆત કરી. 3000 કરોડ રૂપિયાના ખર્ચે જ્યારે પોટલા ઉચકવાના તારે આપણા લોકોને પોટલા ઉચકાવ્યા અને સરદાર વલ્લભ પટેલનું સ્ટેચ્યુ બની ગયું અને વ્યવસ્થિત પગાર લેવાનો સમય આવ્યો ત્યારે તડવી સમાજના લોકોએ જે જમીનનું બલિદાન આપ્યું એવા લોકોને ત્યાં લાત મારીને કાઢી મૂક્યા. આજે 8 થી 10 ગામડાના આદિવાસી લોકોની જમીન આ રાજ્ય સરકાર સ્ટેચ્યુ ઓફ યુનિટીના નામ પર લઈ લીધી, જેના જમીનના બદલામાં એક ટુકડો આજ દિન સુધી સરકાર કેવડિયાના વિસ્થાપિતોને નથી આપી. તો 28 ગામડાના આદિવાસી લોકોને, અર્થ રિવરના વિસ્થાપિતોને ક્યાંથી જમીન આપશે એ વિચારી લેવાનો વિષય છે. અમારા છોટાઉદેપુરના સાંસદ અને ધારાસભ્ય ગામડે ગામડે પ્રચાર કરે અને કહે કે 28 ગામડાઓને વિસ્થાપિત નથી કરવાના. અમે તો કેટલાને કીધું કે 28 ગામડાને વિસ્થાપિત ના કરવાના હોય તો તમે 28 ગામડાની પબ્લિક મીટિંગો કરે, ત્યાં જઈને તમે કહો કે આ સરકારનું નોટિફિકેશન છે, આ સરકારનું સર્ક્યુલેશન છે, આ સરકારનો પરિપત્ર છે, તમને અહીંથી કોઈ ઉજાડવાનું નથી, એવું તમે ઓફિશિયલી ત્યાં જાહેર કરો તો તમને કહીએ. બાકી તમે દલાલ છો અને દલાલ છો, બરાબર? એટલે તમે બધા જાગી જાઓ. આ ભાજપની ઈસ્ટ ઇન્ડિયા કંપની પણ ખતરનાક કંપની અને ચોરોની સરકાર સામે મર્દાનગીથી લડવું પડશે, નહીં તો તમારું નખોદવાડી નાખશે. જોહાર, જય આદિવાસી, જય ભારત.
ખૂબ ખૂબ આભાર. અને પોતાનું વક્તવ્ય વ્યક્તિગત છે એટલે કોઈને ઠેસ પહોંચી હોય તો આ મંચ પરથી દિલગીર અનુભવીએ છીએ. હવે આપણા મહેમાન આવી ગયેલા છે અને